Lok Sabha ચૂંટણીને અનુલક્ષીને આજરોજ માંજલપુર વિધાનસભા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ડૉક્ટર હેમાંગ જોષી દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, મુખ્ય દંડક બાળકૃષ્ણ શુકલ, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, વડોદરા લોકસભાના સંયોજક શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જીતુભાઈ સુખડિયા, શહેર મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શ્રી શૈલેષ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશ પંડ્યા સહિતના અન્ય મહાનુભાવો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી કાર્યાલય આજથી માંજલપુરનું શરૂ તમને આપવામાં આવશે કે ભાઈ 16 નંબરમાં કરે, 17 નંબરમાં કરે, પણ મોટી મોટી મિટિંગો થાય તે કાર્યકર્તાને એ બધા એરિયા આપણે પૂરા, ખાસ કરીને.
ઇન્ચાર્જ શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાને કે પ્રસંગો પર વડોદરા શહેરના મહામંત્રી એમનું થઈ ગયું. વડોદરા સેવા સદનના દંડક
ભારત માતા કી વંદે.
ઉપસ્થિત છે. હું ઉર્મિલભાઈ પટેલને વિનંતી કરું કે તેમનું ખેસ અને બુકેથી સ્વાગત કરે.
સૌથી વધુ લીડથી તેઓને વિજયી બનાવવાના હેતુસર અત્યારે.
અમે ખાતરી આપીએ છીએ કે માંજલપુર વિધાનસભા સૌથી હાઈએસ્ટ વોટ લઈને આવશે. આ અમારો ઘણા વર્ષોથી અનુભવ છે, કારણ કે અમારા મુખ્ય જે
ભારત માતા કી. આપણે છેલ્લે બેઠેલા લોકોનું હાજરી પુરાઈને બે હાથ ઊંચા કરીને જોરથી બોલીશું, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય ભોલે. પ્રમુખ મહામંત્રીશ્રીઓ, મોરચાના કાર્યકર્તાઓ, સાહેબે કહ્યું કે મારે થોડું માર્ગદર્શન આપવાનું છે. મને તો જે પ્રકારે પાર્ટીએ તક આપી છે, એક યુવાન તરીકે મારે એક એક કાર્યકર્તા પાસેથી માર્ગદર્શન લેવાનું છે અને આશીર્વાદ લેવાના છે. જે પ્રકારે સમગ્ર ગુજરાતની અંદર સૌથી યુવાન વયે મને લોકસભાની ચૂંટણી માટે જે તક આપવામાં આવી છે એ બદલ હું વડોદરાના ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાનો આભાર માનું છું, કારણ કે પાર્ટીએ કાર્યકર્તા ઉપર વિશ્વાસ રાખીને મને આ જવાબદારી આપી છે.
સાથે સાથે વડોદરા એ આદરણીય વડાપ્રધાનશ્રીના હૃદયની ખૂબ જ નજીક છે. તેઓ પોતે અહીંથી ચૂંટણી લડ્યા છે અને વડોદરાનું એક એક પોળ, એક એક મંદિર એ આપણા મોદી સાહેબને અત્યારે પણ કંઠસ્થ છે, એમની સ્મૃતિમાં છે. ત્યારે વડોદરાથી મોદી સાહેબને એક વિશેષ અપેક્ષા પણ હોઈ શકે. એ અપેક્ષા આપણે સૌએ ભેગા મળીને પૂર્ણ કરવાની છે. વડોદરાની અંદર તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને ખૂબ જ મજબૂત કમળ દિલ્હી ખાતે મોકલવાનું છે. ત્યારે આજના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે, કાર્યાલય એટલે હું સતત બંને ઉદ્ઘાટનમાં કહેતો આવ્યો છું કે કાર્યાલય એટલે આપણા કાર્યકર્તાઓનું મંદિર છે. હું આપ સૌને વિનંતી કરું છું કે આ માંજલપુરના કાર્યાલયને આપણા આદરણીય યોગેશભાઈ પટેલ કાકાના માર્ગદર્શન હેઠળ આપણે સૌ ધબકતું રાખી અને એટલું સુંદર કામગીરી કરીએ. અને હંમેશા આદરણીય યોગેશભાઈનું તો એ રેકોર્ડ રહ્યો છે કે તમામ વિધાનસભાઓમાં માંજલપુરનો હંમેશા ડંકો વાગ્યો છે. આ વખતે પણ તમામ વિધાનસભાઓમાં માંજલપુરનો ફરી ડંકો વાગે, આટલું સુંદર કાર્ય થાય અને વડોદરાની આ રાષ્ટ્રપ્રેમી અને ધર્મપ્રેમી જનતા ખૂબ ખૂબ ખોબે ખોબે મત આદરણીય વડાપ્રધાન મોદીજીને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે આપે, એ જ અપેક્ષા સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.